સુરતના પાંડેસરા વિસ્તારમાં અસામયિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. વેસુ ખાતે જન્મદિનની પાર્ટી પૂર્ણ કરી બહાર આવેલા પાંડેસરા વિસ્તારના યુવાનને પાંડેસરા વિસ્તારમાં ઊભો હતો તે સમયે માથાભારે ઈસમોએ જીવલેણ હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતમાં અસામયિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. પાંડેસરા વિસ્તારમાં એક યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. વાત એમ છે કે સુરતના વેસુ ખાતેથી મિત્રની જન્મદિવસની પાર્ટી પૂર્ણ કરી પાંડેસરા ખાતે ઊભેલા યુવાન સૌરભ સિંઘ ભદોરિયા તેના મિત્ર સાથે મોપેડ પર ઊભો હતો, ત્યારે એક મોપેડ પર આવેલા અસામયિક તત્વો, જેમાં સંદીપ ઉર્ફે માફિયાન, સુનિલ પિન્ટુ અને નરેશ પાણીગ્રાહી સહિતનાઓએ જીવલેણ હુમલો કર્યો હતો. યુવાન પર જીવલેણ હુમલો કરી ભાગી રહેલા અસામયિક તત્વો સીસીટીવીમાં કેદ થયા હતા. તો હુમલાખોરોથી બચવા માટે યુવાનોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં બે મિત્રોમાંથી સૌરભ શમશેરસિંહ પર ચપ્પુના ઘા ઝીકાયા હતા. હાલ તો એક તરફ પોલીસ અસામાજિક તત્વોને ઝેર કરવાની વાતો કરે છે, પરંતુ આવી રીતે જાહેરમાં જીવલેણ હુમલાઓ થઈ રહ્યા હોય, જેને લઈ પોલીસની કામગીરી પણ ઢીલી હોય તેવા આક્ષેપો લોકો કરી રહ્યા છે. ત્યારે આવા અસામયિક તત્વો ક્યારે પોલીસ પકડમાં આવશે અને પોલીસ તેઓની શાન ઠેકાણે લાવશે તેવી લોકચર્ચા જોવા મળી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.